ચાણસ્મા પંથકમાં રાયડાના પાકમાં મેલા મચ્છીના ઉપદ્રવથી ઉત્પાદનમાં ઘટાડાની શક્યતા વર્તાઈ રહી છે. પાટણ જિલ્લાની વાત કરીએ તો પાટણ જિલ્લામાં 29,000 હેક્ટરમાં રાયડાના પાકનું વાવેતર જોવા મળ્યું. પાટણ જિલ્લા સહિત ચાણસ્મા પંથકમાં 29,000 હેક્ટરમાં રાયડાનું વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે ચાલુ વર્ષે રાયડાના પાક પર મેલા મચ્છીનો ઉપદ્રવ વધારે પડવાના કારણે ઉત્પાદનમાં ઘટાડો થવાની શક્યતા ખેડૂતો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ભારત દેશને ખેતી પ્રધાન દેશ ગણવામાં આવે છે, તેમજ દેશના મોટા ભાગના લોકો ખેતી પર નિર્ભર છે. તો ત્યારે Gujarat રાજ્યમાં પણ લોકો ખેતી પર નિર્ભર હોય ખેડૂતો દ્વારા એરંડા, કપાસ સહિતના પાકોનું વાવેતર કરવામાં આવતું હોય છે. પરંતુ આ પાકને જીવાતના કારણે મોંઘા ભાવની દવાઓ લાવી છંટકાવ કરી પાક બચાવવા માટે પાલવતું ન હોય અને એકમાત્ર રાયડાનો પાક એવો હતો કે જે ઓછા ખર્ચે તૈયાર થઈ જાય, પરંતુ ચાલુ વર્ષે રાયડાના પાક પર મેલા મચ્છીનો ઉપદ્રવ વધ્યો છે અને તેના કારણે પાકના દાણા એકદમ ઝીણો થઈ ગયો છે તેવું લાગી રહ્યું છે અને વજન તેમજ પાકમાં ઘટાડો થવાની શક્યતા ખેડૂતો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.